નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પહેલી ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં ડબલ જીરાની આવક આજે જોવા મળી રહી છે, જેમાં નવા જીરાની એન્ટ્રી પણ ઘણી રહેલી છે.
બાવનસો પચીસ પચાસ ત્રેપનસો પચીસ પચાસ ચોપનસો પચીસ પચાસ પંચાવનસો પચીસ પચાસ છપ્પનસો પચીસ પચાસ સત્તાવનસો પચીસ પચાસ અઠાવનસો પચીસ પચાસ ઓગણસાઠ પચીસ પચાસ સો હજાર પચીસ ત્રીસ પાંત્રીસ હજાર પચાસ પંદર અઢાર નવ અઠાવન નવ્વાણું એકસઠ એકસઠ પાંચ પંદર વીસ પચીસ જોઈ લો એકસઠ પાંત્રીસ એટલે પચાસ પચાસ પંદર સાઠ પાંત્રીસ પંચોતેર એંસી બાર નવ અઠાવન નવ્વાણું બાસઠ બાસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ હજાર પચાસ પંદર આઠ બાર નવ અઠાવન નવ્વાણું ત્રેસઠ ત્રેસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ હજાર પચાસ પચાસ પંચાવન આઠ બાર નવ અઠાવન નવ્વાણું ચોસઠ ચોસઠ પાંચ પંદર ચોસઠ દસ હે ચોસઠ દસ બંગલા
નવ ઝીરો મીડિયમ હવા સાથે સુપર માલ છ હજાર ચારસો ને દસ રૂપિયા ભાવ થયો છે મીડિયમ હવા સાથે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Neelkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
પચાસ રૂપિયા રમેશ કાકા. પાંસઠ હરી પચાસ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી બાર નવ અઠાવન એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ એક બે ત્રણ ચાર પાંચ એકસઠ દસ એકસઠ દસ અગિયાર હે પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ હરી પચાસ પચાસ બાવન એકાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ હે એકસઠ ઓગણસાઠ.
અગિયાર. જૂનું જીરું સુપરમાલ છ હજાર એકસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ થયો છે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
ચોપનસો ખરા ચોપનસો એક પાંચ પંદર વીસ ત્રીસ પાંચ આઠ પંદર પંદર આઠ બાર નવ આઠ નવ પંચાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંચ આઠ પંદર પંદર આઠ બાર નવ આઠ નવ છપ્પન છપ્પન પાંચ પંદર વીસ ત્રીસ પાંચ આઠ પંદર પંદર આઠ બાર નવ આઠ નવ સત્તાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંચ આઠ પંદર પંદર આઠ બાર નવ આઠ નવ અઠાવન અઠાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંચ આઠ પંદર પંદર આઠ બાર નવ આઠ નવ ઓગણસાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંચ આઠ પંદર પંદર આઠ બાર નવ આઠ નવ અઠાણું છ હજાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ સાઠ પચાસ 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 છ હજાર પચાસ હે વિકાસ
નવું જીરું મીડિયમ હોવા સાથે છ હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો છે, અમુક લીલો દાણો સાથે. જૂનું જીરું સુપર માલ છ હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે.
ચાર હજાર એક એકતાલીસ હો પચીસ પચાસ બેતાલીસ હો બેતાલીસ હો એક બબ્બાઈ બેતાલીસ પચીસ પચાસ તેતાલીસ હો પચીસ પચાસ ચુમ્માલીસ હો પચીસ પચાસ પિસ્તાલીસ હો પચીસ પચાસ પિસ્તાલીસ હો પિસ્તાલીસ હો એક પચીસ પચાસ છેતાલીસ હો પચીસ પચાસ તેતાલીસ હો પચીસ પચીસ પચાસ અડતાલીસ હો પચીસ પચાસ અડતાલીસ હો પચીસ પચાસ ઓગણપચાસ જોઈ લે ઓગણપચાસ ઓગણપચાસ શંકરભાઈ ઓગણપચાસ
હવા જાય, ભાવ આજ રહેવાના છે. જેદી વેચતો તેથી ભાઈ.
એક જોઈ લ્યો પેલા હારવા જોઈ લે. એક પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર નવ આઠ નવ પાંચ પાંચ હજાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ પંદર પંચોતેર એંશી બાણું નવ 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 એકાવન એકાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર નવ આઠ નવ બાવન બાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાગ્યો જાય
નવું જીરું ફૂલ હવા સાથે પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે.
પાંચ પચીસ ત્રીસ પાંત્રીસ અઠ પચાસ પંદર એકાવન પચીસ પચાસ બાવન પચીસ પચાસ ત્રેપન પચીસ પચાસ ચોપન પચીસ પચાસ પંચાવન સો હે પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું છપ્પન છપ્પન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું સત્તાવન સત્તાવન સો લખો
નવું જીરું હવા સાથે લીલો દાણો વધારે પાંચ હજાર સાતસો રૂપિયા ભાવ થયો છે.
પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું એકતાલીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ બેતાલીસ હો પચીસ પચાસ તેતાલીસ હો તેતાલીસ હો તેતાલીસ હો પચીસ પંદર ચુમ્માલીસ હો પચીસ પચાસ પિસ્તાલીસ હો પચીસ પચાસ છેતાલીસ હો છેતાલીસ હો પચીસ પચાસ સુડતાલીસ હો પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું અડતાલીસ અડતાલીસ હો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ઓગણપચાસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું પાંચ પાંચ હજાર પૂરા એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ પાંચ હજાર પાંત્રીસ એબીસી.
નવું જીરું ફૂલ હવા સાથે પાંચ હજાર ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે.
એકાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું બાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ત્રેપન ત્રેપન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું બાણું ત્રેપન બાણું ભાગ્યોદય. જય શ્રી કૃષ્ણ ગાંધીજી. છે. હાલો બાબા આવી આવો.
નવું જીરું હવા સાથે પાંચ હજાર ત્રણસો ને બાણું રૂપિયા ભાવ થયો છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને છ હજાર ચારસો ને દસ રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જ રહેલા છે.